અનારા કિરીટભાઈ દિનેશભાઈ, સરપંચ, નળખંભા. અમારે જે કલેક્ટર દ્વારા જે સરપંચ અને તલાટીનો જે મુદ્દો ખાણ ખનીજ બાબતનો હતો, તે બાબતે મેં 100% નાખુશ છે. તેનું કારણ કે સરપંચ અને તલાટીનો આ ખનીજ બાબતે કોઈ જવાબદારી રહેતી નથી. જે જવાબદારી રહેશે તે રેવન્યુ વિભાગ અને મામલતદારની રહેશે. જે આ બાબતે અમે મામલતદારને રજૂઆત કરવા આવેદનપત્ર આપવા આવ્યા હતા.
મારું નામ દેવજીભાઈ પ્રભુભાઈ સેટાણીયા, ખાખરાવાડી સરપંચ. હવે જણાવવાનું એવું કે જે કંઈ કલેક્ટર સાહેબે નિર્ણય લીધો, એના નિર્ણય લીધો એના પક્ષમાં અમે નથી, કારણ કે જે કંઈ અધિકારી આની અંદર જવાબદાર છે, ખાણ ખનીજ અધિકારી છે, બરાબર. અત્યારે બલીનો બકરો જેને કહેવાય ને કે હાથા સરપંચ અને તલાટીને કર્યા છે. અત્યારે લગીમાં ઘણું બધું ખોદાણ થઈ ગયું છે. યોગ્ય તપાસ કરો. અને આની અંદર અમારી એવી પણ માંગ છે કે જે જે અધિકારી જવાબદારી છે એની તપાસ કરાવો. તમે તપાસ કરો કે ક્યાંથી શું થાય છે, હપ્તા કોણ કોણ લેશે, શું છે, બધું તમે તપાસ કરો. પહેલાં નામ ખુલેલા જ છે, તમે કેમ યોગ્ય તપાસ નથી કરતા? અને અત્યારે તમે જવાબદાર તલાટીને અને સરપંચને જવાબદાર કરો છો. જય હિન્દ.
thangadh તાલુકાના આજે તારીખ 18/7/2024ના રોજ કાલે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીએ 17/7/2024ના રોજ જે નિર્ણયના વિરુદ્ધમાં અમે thangadh તાલુકાના સરપંચશ્રીઓ, પ્રતિનિધિઓ અને જાગૃત નાગરિક સૌએ મામલતદાર શ્રી thangadhને આવેદનપત્ર પાઠવેલ કે thangadh તાલુકો વર્ષોથી ખનીજ સાથે સંકળાયેલો છે. તેમાં આજ દિન સુધી છેલ્લા 30થી 35 વર્ષથી જે ખનીજ હોય અને અવારનવાર રોજગારી હાલતી હોય ધંધાની, તેમાં અહીંથી માંડી અને દરેક તંત્રને, તેમાં રેવન્યુ વિભાગ હોય, મામલતદારશ્રીના પ્રાંતશ્રીઓની કચેરી હોય, પોલીસ સ્ટેશન હોય કે કલેક્ટરશ્રીની કચેરી સુધી બધાને મીઠી નજર હેઠળ તો આટલું બધું અત્યાર સુધી ચાલ્યું અને છેલ્લે અત્યારે તારીખ 17ના રોજ આપના કલેક્ટરશ્રીએ જે સરપંચ અને તલાટી માથે માત્ર બંદૂક રાખી અને ફોડવાની વાત હોય ત્યારે અમે thangadh તાલુકાના સર્વ સરપંચ વતી બધાએ સાથે મળી અને અમે આનો 100% વિરોધ કરીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.